મારું નામ લીલાબેન ઠાકરડા છે. હું શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળા છે. હું ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા માટે મારું ઇનોવેશન લઈને આવી છું, ભાષા શિક્ષણનો પાયો શબ્દ ભંડોળ. આપણે જાણીએ છીએ કે ધોરણ 1-2ના બાળકોને જ્યાં સુધી સમજપૂર્વકનું વાંચન ન આવડે ત્યાં સુધી આપણે પાઠ્યપુસ્તકમાં ધાર્યું પરિણામ લાવી શકતા નથી. ત્યાં સુધી આપણે ફક્ત બાળકો પાસે ટાઈમ પાસ જ થાય છે અને સમયની બરબાદી થાય છે. તો તેના માટે મેં શું કર્યું છે કે વેસ્ટ મટીરિયલ, જૂના પાઠ્યપુસ્તકો છે, ચિત્રકલા છે, એનો ચિત્રનો, શબ્દોનો ઉપયોગ કરી અને મેં અહીંયા તમને બતાવું તો અહીંયા તમે જુઓ તો મેં આ ફૂટપટ્ટી છે, તો ફૂટપટ્ટી સ્કેલ, એની પાછળ મેં શબ્દો સેલોટેપની જે પૂરી થઈ ગયા પછી તો એની મેં આ સરસ મજાની જો રિંગ બનાવી દીધી છે, બંગડી, બાળકો પહેરી રમી શકે. આ સરસ મજાની જો આ બધી આ રીતે તમે પહેરી પણ શકો. આ રીતે રમતા રમતા બાળકો સહજતાથી આ પિચકારી બનાવેલી છે શબ્દની. અહીંયા તમે જુઓ તો આ છે ભાષા ભંડોળના શબ્દનો વિકાસ થાય તે માટે ચિત્રનું વર્ણન કરી શકે રમતા રમતા આ રીતે. તો એને ફળની સમજૂતી આપવાની છે. એ રીતે શબ્દની ચકરડી છે, અહીંયા તમે જોઈ શકો છો. એ જ રીતે મૂળાક્ષરના બારાક્ષરીના પાસા બનાવેલા છે. આ રીતે બાળકો છે એ પોતાની જાતે શબ્દો બનાવી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે ફિલ્ટર પેપર રોલ છે, એના ઉપર મેં એકમ પગલાં પ્રમાણે શબ્દો લગાડી દીધા છે. અહીંયા તમને બતાવું તો શબ્દોની ચકરડી બનાવેલી છે. બાળકો પોતાની જાતે હાથમાં લઈ અને શબ્દો વાંચી અને લખી શકે છે. આગળ તમને બતાવું તો આ કેલેન્ડર છે, તો કેલેન્ડર પર મેં આ રીતે શબ્દો લગાડી અને બાળકોને વાંચનનો મહાવરો થાય તે માટે. અહીંયા તમને બતાવું તો આ જૂના પાઠ્યપુસ્તકમાંથી જ આ રીતે વાંચન પોથી બનાવેલી છે આખી. અહીંયા આ જે શબ્દની ચકરડી બનાવેલી છે, એક બાજુ શબ્દ છે અને બીજી બાજુ મૂળાક્ષર છે અને બીજી બાજુ આ રીતે શબ્દ લેખન કરેલા છે. અહીંયા પણ આ શબ્દની ચકરડી છે. બાળકો હાથમાં લઈ એને અનુભવ કરે, પોતાની જાતે રમતા રમતા વાંચન કરી શકે છે. અહીંયા તમને બતાવું તો અહીંયા બધા છે સ્ટીક પપેટ છે. આ સ્ટીક પપેટ છે એ મૂળાક્ષરના સ્ટીક પપેટ છે. જૂનો નકામો આંક હોય તો આંકના ચિત્રો આપણે જૂનો થઈ ગયા પછી ફાડીને નાખી દેતા હોઈએ છીએ, તો આનો the best ઉપયોગ મેં કર્યો છે. આ રીતે શબ્દની મેં ફૂલદાની બનાવેલી છે. અહીંયા જંગલી પ્રાણીઓ, તો આ પણ જૂના પાઠ્યપુસ્તકમાંથી કટિંગ કરી અને મૌખિક અભિવ્યક્તિનો વિકાસ થાય તે માટે અહીંયા તમે જે જુઓ છો એ તમામ ફૂલદાની ફળની છે, ફૂલની છે, પ્રાણીની છે, પક્ષીની છે.
જે બાળકો રમત દ્વારા મૌખિક અભિવ્યક્તિનો વિકાસ થાય તે માટે શબ્દોનું વર્ણન પોતાની જાતે કરી શકે છે. અહીંયા તમને આ જે બારાક્ષરીનું સ્ટાર રમત છે. આપણે બારાક્ષરીના કાર્ડ છે એ ડબ્બામાં કે બરણીમાં હોય તો બાળકો એનો જોઈએ એટલો ઉપયોગ કરી શકતા નથી, પણ એને આ રીતે ડિસ્પ્લે કરી દીધા છે. બાળકો આમાંથી કોઈ પણ મૂળાક્ષરનું કાર્ડ લઈ અને અહીંયા એ એની સરખામણી કરશે અને ગોતશે કે આ મૂળાક્ષર ક્યાં છે. આ મૂળાક્ષર એને સરખામણી કરવા માટે તમામ મૂળાક્ષરનું વાંચન કરવું પડશે. તેથી એક સરસ મજાની એ રમત ગેમ છે. અહીંયા તમને બતાવો કે શબ્દનો આખો અહીંયા પાસા છે, તો આ રીતે સરસ મજાના જોડીમાં બાળકો રમી શકે તે માટે છે. અહીંયા તમને બતાવું તો આ શબ્દની સ્ટાર રમત છે. અહીંયા આ નકામું 2021નું જે પાઠ્યપુસ્તક હતું તેના ચિત્રોનો અહીંયા તમને ચિત્ર જોવા મળશે, મૂળાક્ષર જોવા મળશે અને શબ્દ જોવા મળશે. ત્રણેયનો સમન્વય થાય છે. એને રમત કઈ રીતે રમવાની છે તો ફોર એક્ઝામ્પલ અહીંયા આખું મેં બરણીની અંદર બધા કાર્ડ લગાડી દીધા છે. આગગાડી છે તો આગગાડીનું એને ગોતવા માટે, એની જોડી બનાવવા માટે ત્રણેય બોર્ડમાં એને શબ્દો વાંચવા પડશે, ચિત્ર જોશે, નિદર્શન કરશે. આગગાડી, તો આગગાડી અહીંયા ગોતશે, તો જ્યાં આગગાડીનું ચિત્ર હશે તો આ રીતે સરખામણી કરશે. તો આ શબ્દની મૂળાક્ષરની સ્ટાર રમત છે, બાળકોને બહુ જ મજા આવે છે. અને અહીંયા તમને બતાવું તો મૂળાક્ષરની સ્ટાર રમત છે. આ પણ મેં નકામું પાઠ્યપુસ્તક છે એના મૂળાક્ષર મેં કટિંગ કરી અને આ રીતે ગ્લાસ ઉપર લગાડી દીધા છે. અહીંયા સિલેક્ટેડ જ મૂળાક્ષર લીધા છે. તો એને આ મૂળાક્ષર આપણે એને છ મૂળાક્ષરનું એને ગોતવાનું કહેવાનું છે, તો એને આ તમામ મૂળાક્ષરનું એને વાંચન કરવું પડશે અને 6 મૂળાક્ષર ગોતી અને એ 6 ઉપર મૂકશે. આપણે બાળકોના ચિત્રો છે એ રંગપૂર્ણી કર્યા પછી આપણે શું કરીએ છીએ તો એને નકામું સમજતા હોઈએ છીએ. તો મેં શું કર્યું છે, એ ચિત્રનો ઉપયોગ કરી એની અંદર મૂળાક્ષર, શબ્દ કટિંગ કરીને જેથી એનું પોતાનું ચિત્ર પોતાની નજર સમક્ષ આવે અને બાળકો એનું વાંચન કરે છે અને એકદમ આકર્ષક સચિત્ર છે એટલે બાળકને જોવું ગમે, એને રમતા રમતા સહજતાથી બાળકો શીખે છે. તો અહીંયા મેં મૂળાક્ષરની રાખડી બનાવેલી છે. એની અંદર બાળકોએ પોતાની જાતે ચિત્રકામ કર્યું છે, પોતાની જાતે મૂળાક્ષરમાં રંગપૂર્ણી કરી છે અને એનું મેં રક્ષાબંધનના પર્વ નિમિત્તે મૂળાક્ષરની રાખડી બનાવીને દીકરીઓના હાથે કાંડામાં બાંધી હતી. અહીંયા તમને બતાવું તો કેમેરાના બોક્સ છે, તો આ બોક્સ મેં શબ્દના પાસા બનાવ્યા છે, એ પણ મૂળાક્ષર પ્રમાણે, નાનો ઉ, મોટો ઉ, બાળકો પોતાની જાતે રમતા રમતા આવા મેં 50 કરતાં પણ વધારે પાસા બનાવેલા છે, જે આપ અહીંયા મારા સ્ટોલમાં જોઈ શકો છો. આના જે આ મેં મારું ઇનોવેશન બાળકો સમક્ષ રજૂ કર્યું છે, તો એની ફલશ્રુતિ રૂપે મને તમે જુઓ તો આ એનું મૂલ્યાંકન છે. તમામ બાળકો વાંચન લેખન કરી શકે છે અને આ દીકરીઓની બુક છે જે હું તમને બતાવું છું. આ તમામ દીકરીઓએ રોજે રોજનું દીકરીઓ પોતાની જાતે સોમવાર હોય તો સમૂળાક્ષરનો ઉપયોગ કરીને, બધી માત્રાઓનો ઉપયોગ કરી દીકરીઓ પોતાની જાતે શબ્દ લેખન કરે છે. અને જુઓ એના અક્ષર તમને બતાવું, દીકરીઓના અક્ષર જુઓ, એકદમ સુંદર અને મરોડદાર. તમામ દીકરીઓના અક્ષર સુંદર અને મરોડદાર છે. ડેલી દીકરીઓનું આ રીતે લેખન કાર્ય થાય છે, ડેલી ચકાસણી થાય છે, ડેલી મૂલ્યાંકન થાય છે. એની ફલશ્રુતિ રૂપે દીકરીઓ, તમને બતાવું, ધોરણ 1-2ની દીકરીઓ પોતાની જાતે સ્વતંત્ર લેખન કરતી થઈ છે. મારા જન્મદિવસ નિમિત્તે મારા વિશે લેખન કાર્ય, સ્વતંત્ર લેખન કાર્ય કરી અને દીકરીઓ મને ગિફ્ટ આપેલી છે. અહીંયા તમે જુઓ, આ તમામ તમને જે બતાવે છે આ બધું દીકરીઓએ સ્વતંત્ર લેખન કર્યું છે. બીજી એક પોઝિટિવ વાત એ છે કે એચપીસી કાર્ડ, ધોરણ 1-2ની અંદર આપણે એચપીસી કાર્ડ આવે છે, તો એચપીસી કાર્ડનું લેખન પણ દીકરીઓએ પોતાની જાતે કરેલું છે, એનો મને ગર્વ છે. ચિત્રો પણ પોતાની જાતે દોર્યા છે. અને આપણું જે ધોરણ 1-2નું જે ભાષાનું સાહિત્ય છે કે વાર્તા સંગ્રહ છે, સચિત્ર બાળપોથી છે, વાર્તાનો વડલો છે, પછી દ્વિભાષી વાર્તા પુસ્તિકા છે, તો આ તમામ પુસ્તિકાઓનું વાંચન દીકરીઓ પોતાની જાતે સમજપૂર્વકનું કરે છે. અને એક પોઝિટિવ બાબત બનાવો કે ધોરણ 1-2ની દીકરીઓ શનિવારના દિવસે આખી પ્રાર્થનાનું હેન્ડલ કરે છે. ગીતાનો શ્લોક 4થી 5 દીકરીઓ મોઢે બોલે છે, એનો અર્થ પણ કહે છે. તો એમાં છે સમાચાર વાંચન છે, જાણવા જેવું છે, કહેવત છે, ઉખાણા છે, બાલગીત છે, ધૂન છે, યોગ છે. તમામ ધોરણ 1-2ની દીકરીઓ જેનું આ આયોજન તમને હું બતાવું છું. તો મને મારા આ ઇનોવેશનમાં 100% સફળતા મળી છે. બાળકોને પણ ખૂબ મજા આવી છે. બાળકો રમતા રમતા સહજતાથી વાંચન લેખન તરફ અને સ્વતંત્ર લેખન તરફ વર્યા છે. તો મારો આ ઇનોવેશન નિહાળવા બદલ આપ સર્વ ગુરુજનોનો ખૂબ ખૂબ આભાર.